હેલો મિત્રો, welcome to the Gujarat Biology Neet Q and A. હું છું મનીષ મેવાડા. તો મિત્રો, આપણે બે હજાર ચોવીસનું બોર્ડનું પેપર સોલ્યુશન કરી રહ્યા છે. સંપૂર્ણ માહિતી સાથે, સંપૂર્ણ સોલ્યુશન સાથે, સમજણ સાથે આપણે સોલ્યુશન કરી રહ્યા છે અને જે GUJCET અને NEETમાં હંડ્રેડ પર્સન્ટ કામ આવવાનું છે. મિત્રો, હું એવી રીતે સોલ્યુશન કરાવું છું કે જેથી એક પ્રશ્નમાંથી પાંચ ક્વેશ્ચન આવડી જાય અને નેક્સ્ટ આમાંથી જો GUJCET અને NEETમાં ચોક્કસથી મિત્રો આમાંથી ઘણા બધા પ્રશ્નો પૂછાઈ શકે છે, અલગ રીતે પૂછાઈ શકે છે, કઈ રીતે પૂછાઈ શકે છે એવું જાણવું હોય તો આ વિડીયો મિત્રો સંપૂર્ણ જોવો પડે. આગળ મેં દસ દસ પ્રશ્નોના બે વિડીયો બનાવેલા છે સંપૂર્ણ ડિટેલ સાથે, પંદર મિનિટ કે સત્તર મિનિટ આસપાસ હશે મિત્રો, જોજો, ચોક્કસથી કામ લાગશે NEET અને GUJCET માટે. એટલા માટે કહું છું એક એક શાંતિથી વસ્તુ સાંભળજો, જેથી એક પ્રશ્નમાંથી ઘણા બધા પ્રશ્નો NEETના ક્લિયર થઈ જાય અને GUJCETના પણ ક્લિયર થઈ જાય. તો આજે ફરીથી મિત્રો એકવીસથી ત્રીસ પ્રશ્નો આજે કરીશું. દસ પ્રશ્નો છે, બહુ સહેલા છે આજના પ્રશ્નો. જે આગળના બે પ્રીવિયસ વિડીયો છે બહુ લાંબા બન્યા હતા, કારણ કે અંદર બહુ સમજણવાળા કોન્સેપ્ટવાળા ક્વેશ્ચન હતા. આજે પણ અમુક ક્વેશ્ચન કોન્સેપ્ટવાળા અને અમુક ડિટેલ ડેટા છે. મેં તમને કહ્યું હતું એ પ્રમાણે મિત્રો પેપરની અંદર હંમેશા ટેન પર્સન્ટેજ ડેટાવાળા ક્વેશ્ચન પૂછાતા હોય છે. તો એકવીસમા નંબરનો પ્રશ્ન મિત્રો જોઈએ કે નિએન્ડરથલ માનવની મગજ ક્ષમતા જણાવો. તો એક આવી રીતે પ્રશ્ન પૂછાય છે જે અત્યારે બોર્ડમાં પૂછાઈ ચૂક્યો છે, જે સીધે સીધા ડેટા છે મિત્રો. તો અહીંયા એક્ઝામમાં તમને ખબર છે, બુકમાં લખ્યું છે ચૌદસો સીસી ક્યુબિક કેપેસિટી મિત્રો છે, ચૌદસો સીસીને એની ક્ષમતા હતી મગજની નિએન્ડરથલ માનવની મિત્રો, યાદ રાખજો. પણ બીજા ઓપ્શન આપ્યા છે નવસો, છસો પચાસ અને આઠસો. તો પરીક્ષામાં એ પણ પૂછાઈ શકે છે, કોઈ બી પૂછાઈ શકે છે, તો યાદ રાખજો મિત્રો. નવસો સીસી જે હોમો ઇરેક્ટર્સ હતા એમની મગજની ક્ષમતા હતી અને છસો પચાસથી આઠસો ની વચ્ચે આવું લખ્યું છે મિત્રો. છસો પચાસથી આઠસોની વચ્ચે એટલે કોઈ પણ લઈ શકાય, છસો પચાસ પણ અને આઠસો પણ એની વચ્ચે પણ, રાઈટ. તો એ હોમો હિબિલસની મગજની ક્ષમતા છે. આમ ગમે તે પ્રશ્ન પૂછાઈ શકે છે મિત્રો. આવી રીતે અહીંયા એક પૂછ્યો છે, પણ આમાં કોઈ પણની ક્ષમતા પૂછાઈ શકે છે, અથવા એવું પૂછાઈ શકે ડાયરેક્ટ કે ચૌદસો સીસી એ કોની મગજની ક્ષમતા છે. તો અલગ અલગ મિત્રો જે જાતિના હ્યુમન્સ છે એમના નામ આપ્યા છે, નિએન્ડરથલ્સ આપ્યું છે, હોમો ઇરેક્ટસ આપ્યું છે, હોમો હેબિલિસ આપ્યું છે, હોમો સેપિયન્સ સેપિયન્સ આપ્યું છે, રાઈટ. તો તમારે સાચો આન્સર ટીક કરવાનો રહેશે. તો આ રીતે મિત્રો અલગ અલગ રીતે પ્રશ્ન પૂછાઈ શકે છે આ પ્રશ્ન. ઓકે, તો અહીંયા આવી રીતે સિમ્પલ પૂછ્યો છે, ડેટાવાળો ક્વેશ્ચન છે, આવડી જાય મિત્રો. બાવીસમો નંબરનો પ્રશ્ન પણ એકદમ સરળ છે. આ પણ એક ડેટાયુક્ત પ્રશ્ન કહી શકાય કે એક સ્ટ્રક્ચર આપ્યું છે અને સ્ટ્રક્ચર નું નામ કહેવાનું છે કે રાસાયણિક બંધારણ કયા ઔષધનું છે. તો અહીંયા ક્લિયર તમને ચોપડીમાં આપ્યું છે, યાદ રાખવાનું છે મિત્રો, મોર્ફિન છે, બીજું કોઈ છે નહીં, રાઈટ? તો આ એકદમ ડેટાવાળો ક્વેશ્ચન છે, એકદમ આમાં કંઈ સમજવાનું નથી, સ્ટ્રક્ચર ખાલી યાદ હોવું જોઈએ તમને કેવું છે, એના ઉપરથી આવડી જશે મિત્રો. ત્રેવીસમા નંબરનો પ્રશ્ન છે, બહુ ઇન્ટરેસ્ટિંગ છે અને આ પ્રશ્ન મિત્રો થોડો જાણવા જેવો છે, સમજવા જેવો છે. તો આમાં લખ્યું છે મોનોસ્કર, આમાંથી ઘણા બધા પ્રશ્નો આવી શકે છે. તો અહીંયા વિધાનો આપે છે, મોનોસ્કસ પુરપુરિયસ હિસ્ટમાંથી પ્રાપ્ત થતું સ્ટેટિન્સ રુધિરમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ ઘટાડે છે. તો પરીક્ષામાં પૂછાય કોલેસ્ટ્રોલનું પ્રમાણ ઘટાડવા માટે કોણ જવાબદાર હોય છે, તો સ્ટેટિન્સ જવાબ આવી શકે છે મિત્રો, કારણ કે આ વિધાન સાચું છે મિત્રો, યાદ રાખજો, આ વિધાન સાચું છે. બીજું, સ્ટેટિન્સ કોલેસ્ટ્રોલ સંશ્લેષણ માટે જવાબદાર ઉત્સેચક સ્પર્ધા નિગ્રાહકની જેમ કાર્ય કરે છે. એટલે કે સ્ટેટિન્સ એ કોલેસ્ટ્રોલનું સંશ્લેષણ માટે જે જવાબદાર ઉત્સેચક હોય છે એના અંદર સ્પર્ધા નિગ્રાહકની જેમ કાર્ય કરે છે. મતલબ કે જે આ ઉત્સેચક છે એ ઉત્સેચક એ કોલેસ્ટ્રોલને બનવા દેશે નહીં, કારણ કે સ્ટેટિન્સ એ ઉત્સેચકની જગ્યા લઈ લે છે અને સ્પર્ધા કરે છે, ઉત્સેચક સામે સ્પર્ધા કરે છે. માની લો કે ઓરિજિનલ ઉત્સેચક છે, પણ સ્ટેટિન્સ, આ સ્ટેટિન્સ છે, આ ત્રિકોણ કર્યું એ, અને સ્ટેટિન્સ જે ઉત્સેચક ખરેખર ઓરિજિનલ કામ કરવો જોઈતો હતો, રાઈટ, કોલેસ્ટ્રોલ માટે, કોલેસ્ટ્રોલના સંશ્લેષણ માટે, પણ એની જગ્યાએ મિત્રો આ સ્પર્ધા કરશે અને આ કોલેસ્ટ જે સ્ટેટિન્સ છે આ કોલેસ્ટ્રોલ બનવા દેશે નહીં, જેના કારણે મિત્રો કોલેસ્ટ્રોલનું પ્રમાણ ઘટે છે. ક્લિયર? એકદમ મેં સમજાવ્યું તમને, I hope સમજણ પડી ગઈ છે. ના સમજ પડે તો ફરીથી એકવાર રિપીટ જોજો. મેં તમને કહ્યું કે આ સ્પર્ધા સ્ટેટિન્સ છે એ સ્પર્ધા નિગ્રાહકનું કામ કરે છે, તો બંને વિધાન સાચા છે અને આ આવું કામ કરશે તો જ શું થશે, કોલેસ્ટ્રોલનું પ્રમાણ ઘટશે. જો આ કામ કરત, મતલબ કે ઓરિજિનલ ઉત્સેચક છે, આ ઉત્સેચક છે, આ સ્ટેટિન્સ છે, ઉત્સેચક કામ કરત તો મિત્રો શું બનત, તો કોલેસ્ટેરોલ બને. તો યાદ રાખજો કોલેસ્ટેરોલ બને. પણ આ સ્ટેટિન્સ કામ કરે છે, મતલબ સ્ટેટિન્સ ઉત્સેચક ના જગ્યાએ સ્પર્ધા કરે છે અને કોલેસ્ટેરોલ બનાવવા દેતું નથી મિત્રો, જેના કારણે શું થાય છે, કોલેસ્ટ્રોલનું પ્રમાણ ઘટે છે. એટલે બંને વિધાન સાચા છે અને કારણ આર એ વિધાન એની સાચી સમજૂતી છે કે અવરોધ કરે છે, જેના કારણે કોલેસ્ટ્રોલ નથી બનતો અને એના કારણે રુધિરમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ મિત્રો ઘટે છે. તો બહુ સમજવાળો પ્રશ્ન છે. પરીક્ષામાં એવું પૂછાઈ શકે છે સ્ટેટિન્સનું કાર્ય શું, પરીક્ષામાં એવું પૂછાઈ શકે છે કે સ્ટેટિન્સ શામાંથી પ્રાપ્ત થાય છે, તો મોનોસ્કસ પુરપુરી સિસ્ટમમાંથી પ્રાપ્ત થાય છે મિત્રો, યાદ રાખજો. તો આવા ઘણા બધા પ્રશ્નો NEET ગુજકેટમાં પૂછાઈ શકે છે. ગુજકેટ માટે બહુ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, NEETમાં પણ સમજણવાળો પ્રશ્ન છે મિત્રો. તો કોલેસ્ટેરોલના સંશ્લેષણ માટે કોણ જવાબદાર છે અથવા એને અવરોધવા માટે, સોરી, સંશ્લેષણ અવરોધવા માટે કોણ જવાબદાર છે, આવી રીતે પણ પ્રશ્ન પૂછાઈ શકે છે. તો I hope તમને સમજ પડી ગઈ છે. ચોવીસમા નંબરનો પ્રશ્ન શું છે મિત્રો? પીબીઆર થ્રી ટ્વેન્ટી ટુ જે તમે વાહક ભણ્યા છો એમાં એમ્પીસિલિન રેઝિસ્ટન્સ જનીન છે, રાઈટ, એના પર નીચે પૈકી કયો એન્ડોન્યુક્લિયસ માટે ઓળખ સ્થાન આવેલા હોય છે? તો તમને ખબર છે કે એમ્પીસિલિન જે રેઝિસ્ટન્સ જીન છે ત્યાં આગળ આ યાદ રાખવાનું છે મિત્રો, પીએસટી વન અને પીવીયુ વન આવેલા છે, રાઈટ? એમ્પીસિલિન રેઝિસ્ટન્સ જીન જ્યાં આવેલી હોય ત્યાં આગળ મિત્રો ઓળખ સ્થાન, ત્યાં કોણ કટ કરે છે? તો પીએસટી વન ઉત્સેચક કટ કરે છે અને પીવીયુ વન, આ બંને રેસ્ટ્રિક્શન એન્ઝાઇમ છે મિત્રો, યાદ રાખજો, જે કટ કરે છે. અને બીજું તમારે યાદ રાખવાનું છે ટેટ્રાસાયક્લિન રેઝિસ્ટન્સ છે, જ્યાં સાલ એસએએલ વન અને બામ એચ વન. અહીંયા તમે આકૃતિમાં આપણી ચોપડીમાં જે પ્રમાણે આકૃતિ આપી છે એ પ્રમાણે મિત્રો અહીંયા એવું લખ્યું છે, યાદ રાખજો કે જે ટેટ્રાસાયક્લિન છે ટેટ્રાસાયક્લિન છે ત્યાં આગળ એસએલ વન અને બીએમ એચ વન એટલે કે બામ એચ વન લખ્યું છે મિત્રો. તો ત્યાં ટેટ્રાસાયક્લિન રેઝિસ્ટન્સ જીન છે ત્યાં આગળ એસએલ વન અને બીએમ એચ વન ઉત્સેચક કટ કરે છે. તો આ પણ એક ગુજકેટ અને neet માં આવી શકે છે મિત્રો, બહુ ઇમ્પોર્ટન્ટ છે ગુજકેટ માટે, neet માટે. બીજા બધા મિત્રો ક્યાંય સેટ નહીં થાય. બીજું અલગ અલગ પીવીયુ ટુ અલગ સ્થાન છે, પીવીયુ વનનું અલગ સ્થાન છે, પીએસટી વનનું અલગ સ્થાન છે, સાલ વનનું અલગ સ્થાન છે, ઉત્સેચકનું કટ કરવા માટેનું, ઓળખવા માટેનું, રાઈટ? તો આ ઉત્સેચક પહેલા ઓળખે છે અને પછી કટ કરે છે. તો યાદ રાખવાનું છે તમારે કે એમ્પીસિલિન માટે જવાબદાર પીએસટી વન અને પીએપીવીયુ વન છે. અને ટેટ્રાસાયક્લિન માટે બીજો પ્રશ્ન કહું છું, સાલ વન અને બામ એચ વન છે મિત્રો, યાદ રાખજો, બહુ ઇમ્પોર્ટન્ટ છે. બીજો પચીસ નંબરનો ક્વેશ્ચનની વાત કરીએ કે સૂત્રકૃમિ મેલાઇડોગાઇન ઇન્કોગ્નિશિયા તમાકુના છોડના કયા અંગ પર ચેપ લગાડે છે? તો તમને ખબર છે, આ એકદમ ડેટાવાળો પ્રશ્ન છે કે મૂળ ઉપર અસર કરે છે, મૂળમાં ચેપ લગાડે છે અને મૂળની વૃદ્ધિને અટકાવે છે. અને મૂળની વૃદ્ધિ અટકે મિત્રો, સમજવાવાળો પ્રશ્ન છે, મૂળની વૃદ્ધિ અટકે તો ઓબ્વિયસલી જે પોષક તત્વો છે પ્રાપ્ત નહીં થાય. પોષક તત્વો પ્રાપ્ત ના થાય તો મિત્રો છોડની વૃદ્ધિ અટકી જાય, રાઈટ? તો આ રીતે સૂત્રકૃમિ મેલાડોગાન ઇન્કોગ્નિશિયા ઇન્કોગ્નિશિયા પરીક્ષામાં પૂછાશે કે મૂળ ઉપર કયો કયો જે પરોપજીવી છે કે સૂત્રકૃમિ સૂત્રકૃમિ છે સોરી જે અસર કરે છે, તો મેલાઇડોગાઇન ઇન્કોગ્નિશિયા તમાકુના છોડમાં. આ neet માં પ્રશ્ન બને છે કે કોના કયા છોડમાં, તો એમાં યાદ રાખજો તો તમાકુના છોડમાં. ઘણીવાર કપાસ તમાકુમાં કન્ફ્યુઝન થઈ જવાશે, કારણ કે બીટી કપાસ આવે છે એટલે ઘણીવાર કન્ફ્યુઝન થઈ શકે છે. જ્યારે ડેટા સામે હોય ત્યારે કન્ફ્યુઝન થાય, એકથી ચાર ઓપ્શન સામે હોય ત્યારે મિત્રો. તો ગુજકેટમાં તમાકુનો પ્રશ્ન પૂછાઈ શકે, મેલાડોગાન ઇન્કોગ્નિશિયાનો નામનો પ્રશ્ન પૂછાઈ શકે અને એવું પણ પૂછાઈ શકે કે કેવી રીતે વૃદ્ધિ, મતલબ કેવી રીતે આ અસર કરે છે. તો નીચે મોટી લાઈન આપેલી છે જેમાં તમે આવું યાદ રાખી શકો કે મૂળમાં મૂળની વૃદ્ધિને અટકાવે છે, જેના કારણે પોષક તત્વો પ્રાપ્ત ના થાય તો મિત્રો એની છોડની વૃદ્ધિ અટકી જાય. ક્લિયર? બીજું જુઓ મિત્રો, છવ્વીસમા નંબરનો પ્રશ્ન કે નીચે આપેલા પૈકી વ્રિસ્ટલ પર્લ સંભાવ્ય વૃદ્ધિ માટે કયું સમીકરણ સાચું છે? આ પણ ડેટા છે તો સિમ્પલ છે, D N by D T is equal to R N K plus K minus N upon K. તો અહીંયા એવું પૂછાય છે કે મિત્રો ગુજકેટ અને neet માં કે કે is equal to શું છે? તો વહન ક્ષમતા છે અને કેપેસિટી છે. આર એટલે કે પ્રાકૃતિક વધારાના આંતરિક દર છે જે નક્કી કરેલા છે. તો આર શું છે, કે શું છે, એન માઇનસ ટી શું છે, સોરી એનટી શું છે, રાઈટ? આવું ગમે તે પૂછાઈ શકે છે મિત્રો, યાદ રાખજો. તો N is equal to T સમય વસ્તી ગીચતા છે, એન એટલે શું એવું પૂછાઈ શકે છે. તો આવું ગુજકેટમાં મિત્રો આમાંથી ગમે તે પ્રશ્ન પૂછાય છે. આ સવાલ એકદમ ઇઝી હતો. મેં તમને પહેલા જ કહ્યું કે આ રહે એકવીસથી ત્રીસ પ્રશ્નો છે, બહુ સહેલા છે, રાઈટ? તો છવ્વીસમો ડેટાયુક્ત પ્રશ્ન કહી શકાય. સત્યાવીસમો પ્રશ્ન થોડો કોન્સેપ્ટ વાળો છે કે તળાવમાં દ્વિતીય પોષક સ્તર એ, તો તમારે યાદ રાખવાનું મિત્રો, હંમેશા પ્રાથમિક પોષક સ્તરની અંદર વનસ્પતિઓ જ આવે, એટલે કે લીલ અને વનસ્પતિ પ્લવકો પ્રાથમિક પોષક સ્તરમાં આવે. દ્વિતીય પોષક સ્તરમાં પ્રાણી પ્લવકો જે નાના હોય આવે, અને એને કોણ ખાય? તો માછલીઓ ખાય, તો તૃતીય પોષક સ્તરમાં આવે. તો અહીંયા એવું પૂછ્યું કે તૃતીય પોષક સ્તરમાં શું આવે? તો માછલીઓ આવે મિત્રો, ગમે તે આવે. તો ગુજકેટ અને નીટમાં પણ જો મિત્રો દરેક ગુજકેટનું પેપર, નીટનું પેપર અને બોર્ડનું પેપર અલગ અલગ ફેકલ્ટીઝ નીકાળતા હોય છે, એટલે એમને ખબર ના હોય કયો પ્રશ્ન કોને પૂછ્યો છે, રાઈટ? એટલે અલગ જ પ્રશ્નો, મતલબ મતલબ એમને ખબર જ ના હોય તો મિત્રો એક જેવા પ્રશ્નો આવી શકે છે અને એના સમજણવાળા પ્રશ્નો પણ આવી શકે છે. તો અહીંયા એવું પૂછાય તૃતીય પોષક સ્તરમાં કોણ આવે, દ્વિતીય પોષક સ્તરમાં કોણ આવે? તો યાદ રાખો વનસ્પતિ પ્લવકો અને લીલ પ્રાથમિક પોષક સ્તરમાં આવે અને તળાવમાં દ્વિતીય પોષક સ્તરમાં કોણ આવે? તો પ્રાણી પ્લવકો આવે કે જે બહુ નાના હોય, જે વનસ્પતિઓનો ખાય, અને પ્રાણી પ્લવકોને કોણ ખાય? માછલી ખાય, તો તૃતીય પોષક સ્તરમાં આવશે. એકદમ ક્લિયર છે. અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન, નીચે આપેલા પૈકી કયું સ્વસ્થાન સંરક્ષણમાં સમાવેશ નથી? મિત્રો પ્રશ્ન વાંચવામાં ધ્યાન રાખજો, ધીમે ધીમે વાંચજો. ઘણીવાર નથી શબ્દ ના વાંચવાના કારણે ઊંધો જવાબ લખીને આપણે આવીએ છીએ. તો અહીંયા નથી પૂછ્યું છે તો કયા સ્વસ્થાન સંરક્ષણમાં સમાવેશ છે? તો આ બધા છે મિત્રો, આ ત્રણે ત્રણ રાષ્ટ્રીય ઉદ્યાનો, જૈવાવરણો, આરક્ષિત વિસ્તારો અને અભયારણ્યો. પણ નથી પ્રશ્ન પૂછાય તો પ્રાણી ઉદ્યાનો આવે મિત્રો, જે નવ સ્થાનમાં આવે છે, સ્વસ્થાનમાં આવતા નથી. અને વનસ્પતિ ઉદ્યાનો પણ કહી શકો તમે, જે સમાન નવ સ્થાનમાં આવે છે મિત્રો. પ્રાણી ઉદ્યાનો અને વનસ્પતિ ઉદ્યાનો જે નવ સ્થાનમાં આવે છે, પણ અહીંયા સૌ સ્વસ્થાન સંરક્ષણમાં સમાવેશ થતા નથી. ક્લિયર? ઓગણત્રીસ નંબરનો પ્રશ્ન પણ બહુ સારો પ્રશ્ન છે મિત્રો. જળકુંભી અને જલી લીલમાં લીલીમાં પરાગનયન માટે જવાબદાર પરાગવાહકો જણાવો. તો ઘણીવાર જળકુંભી અને જલી લીલ એ પાણીમાં ઉગતી વનસ્પતિ છે, તો ઘણીવાર બધા પાણી લખીને આવે છે કન્ફ્યુઝ થયા થઈને મિત્રો. પણ અહીંયા તમને ખબર હોવી જોઈએ કે જળકુંભી અને જલી લીલમાં જે વનસ્પતિ છે પાણીની સપાટીની બહાર પુષ્પ હોય છે, વનસ્પતિ પણ પાણીની સપાટી બહાર હોય છે, એટલા માટે એની અંદર પરાગવાહકો મિત્રો કીટકો દ્વારા પરાગનયન અને પવન દ્વારા થાય છે. તો આ બહુ ઇન્ટરેસ્ટિંગ પ્રશ્ન છે, આ પૂછાયેલો પણ છે મિત્રો પહેલા, તો ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન કહી શકાય ગુજકેટ અને neet માટે પણ. તો ઘણા બધા લોકો પાણી લખીને આવે છે, કીટકો લખીને આવે છે, પણ અહીંયા કીટકોને પવન આવશે મિત્રો, કારણ કે પાણીની બહાર સપાટી ઉપર હોય છે એટલા માટે મિત્રો. તો પરીક્ષામાં પૂછાય ઓપ્શન ના આપ્યા હોય, કીટકોને પવન દ્વારા બીજા ઓપ્શન ના આપ્યા હોય તો મિત્રો જળકુંભી જલી લીલીમાં પણ થાય છે, યાદ રાખજો. ઓપ્શનમાં પૂછાય તો તમને આવડવું જોઈએ. છેલ્લો પ્રશ્ન મિત્રો, ગર્ભધારણમાં ખાલી જગ્યા સુધીમાં કરવામાં આવેલા એમટીપી વધુ સુરક્ષિત મનાય છે. તો એકદમ ઇઝી છે, ડેટા છે મિત્રો. ફરીથી કહું છું, બાર અઠવાડિયા, મહિના પણ આપ્યા હોય તો ત્રણ મહિનાની અંદર મિત્રો યાદ રાખજો, બાર અઠવાડિયા એટલે તો ક્લિયર. તો આ રીતે કોન્સેપ્ટ પ્રશ્નો પૂછી શકાય છે. એક પ્રશ્નમાંથી બે ત્રણ પ્રશ્નો NEET અને GUJCETમાં પૂછી શકાય છે. તો આજે ત્રીસ પ્રશ્નો આપણે પૂરા કર્યા. આગળના બે વિડીયો ના જોયા તો જોઈ લેજો. અને ત્રીસે ત્રીસ મેં કોન્સેપ્ટ ડિટેલ સાથે સમજાય છે, જે ગુજકેટ NEETમાં પૂછાઈ શકે એવી રીતે મિત્રો. આગળના પણ એકત્રીસથી હજી પચાસ પ્રશ્નો છે, એ અલગ અલગ બે વિડીયોમાં હું બનાવીશ, ચોક્કસથી જોજો. કાલે જ વિડીયો મૂકી દઈશ મિત્રો. તો વિડીયો ગમે તો લાઇક કરજો, તમારા બધા મિત્રોને શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું મત ભૂલો મિત્રો, કારણ કે તમારા તમારા સબસ્ક્રાઇબથી યુટ્યુબ ઘણા બધા લોકોને શેર કરશે, જે જે લોકોને ખરેખર NEET ક્લિયર કરવી છે એમના જોડે આ વિડીયો જાય અને બધા જ લોકો ફ્રીમાં ભણી શકે. બસ એક જ ગોલ છે મારો, દરેક વિદ્યાર્થી ડૉક્ટર બને અને સરસ મજાના માર્ક્સ મેળવી અને આગળ કારકિર્દીમાં સફળ થાય મિત્રો. તો લાઇક કરજો, તમને વિડીયો ગમ્યો છે. Thank you so much.